ચોવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં અત્યારે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જે આગામી દિવસોમાં ડિપ્રેશન બને એવી પૂરી શક્યતાઓ છે. આગામી ચોવીસ કલાકમાં એ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાનો ખતરો હાલ પૂરતો ટળ્યો છે, પણ માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં અમરેલીમાં પણ ધોધમાર કમોસમી વરસાદ પડ્યો. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. અમરેલીના વડેરા, ભંડારિયા, માંગવાપાળ, બાબાપુર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. વડેરાથી કુકાવાવ જવાનો રસ્તો છે એ પણ બંધ થયો છે. વડેરા નજીક વૃક્ષ ધરાશાયી થવાને કારણે આ રસ્તો બંધ થયો છે અને વડેરા ગામમાં વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. અમરેલીથી માંગવાપાળ જવાના રસ્તા પર નદી નાળા છલકાયા છે. બગસરા તાલુકાના નવા અને જૂના વાઘણિયા, પીઠડિયા, માવજીંજવા, હડાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ શહેરમાં પણ સમગ્ર જિલ્લામાં સાંજના સમયે વાતાવરણમાં પલટો આવ્યો. દાત્રાણા, નાજાપુર, માનપુર, મેંદરડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. માળિયાહાટીના તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ગડોદર, માતરવાણિયા, પાણીધ્રા, વિરડી સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. માવઠાને કારણે ખેડૂતોના તલ, મગ, અડદ જેવા પાકોમાં ભારે નુકસાન થવાની ભીતિ વર્તાઈ રહી છે. વંથલીના વાતાવરણમાં પણ પલટો આવ્યો. વંથલી તાલુકાના કોયલી, શાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે, પણ ઉનાળુ પાકો વાવતા ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાની માહિતી જાણવા મળી છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી વલસાડ, નવસારી અને તાપી જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે.
છેલ્લા પાંચ સાત દિવસથી અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની હતી. આ સિસ્ટમ છે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યારબાદ એકવીસ મે બે હજાર પચીસના રોજ લો પ્રેશર બની. આજે થોડીક વધારે મજબૂત થઈને એ મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે. જોકે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી, એટલે એની મુવમેન્ટ છે એ પણ ખૂબ ધીમી હતી. પણ એક આપણે ડર હતો કે આ સિસ્ટમ છે જો ઉત્તર પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે, થોડી પણ આ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે તો એમાં સાયક્લોન બનવાની સંભાવનાઓ હતી. કેમ કે અરબ સાગરની અંદર બીજા પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ હતા, એટલે એક સાયક્લોન બનવાનો ડર હતો. પણ આ સિસ્ટમ છે એ આજે મોડી રાતથી એમાં મુવમેન્ટ થવાનું ચાલુ થયું છે અને અત્યારે એની મુવમેન્ટ છે એ ઉત્તર પૂર્વ દિશા તરફ છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ નથી. એટલે સાયક્લોનના ખતરામાંથી ક્યાંય ને ક્યાંય હવે આપણે બચી જશું. જો કે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર પૂર્વ દિશા ઉપર મુવમેન્ટ કરવાની છે, જેથી કરીને આપણે હવે સાયક્લોન બને તેવી સંભાવનાઓ ખૂબ નહીવત છે. એટલે સાયક્લોનના ખતરામાંથી ચોક્કસથી આપણે બચી જશું. પણ આ સિસ્ટમ છે એ વધુ ને વધુ હજી મજબૂત થાય તેવી શક્યતાઓ છે. લગભગ આવતીકાલે ચોવીસ મેના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે.
એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુસળધાર વરસાદોની શક્યતાઓ છે. ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં મુંબઈની અંદર અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે અને આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ અને અમુક સેન્ટરોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે, જેમાં આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. અત્યારે આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ થયું છે, એટલે ફાઇનલ થયું છે કે એ સાયક્લોન નથી બનતું, પણ ચોક્કસથી આ એક ડિપ્રેશન છે એ બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસર કરશે અને આ વરસાદો છે એ છૂટાછવાયા લગભગ ત્રીસ અથવા તો એકત્રીસ મે સુધી રાજ્યની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. અને આ વરસાદો જ્યાં પડશે ત્યાં થોડુંક ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ જોવા મળી શકે. એટલે ગાજવીજ અને પવન સાથે વરસાદો છે એ આ આખું અઠવાડિયું એટલે કે મે મહિનાની ત્રીસ અથવા તો એકત્રીસ તારીખ સુધી નોંધાય તેવું એક અનુમાન છે. પણ મોટા સમાચાર એ છે કે સાયક્લોનના ખતરામાંથી હવે આપણે બચી જશું, પણ ચોક્કસથી વરસાદો છે એ ગુજરાતની અંદર નોંધાવાના છે. ગાજવીજ અને પવન સાથે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે, એટલે દરિયાઈ માર્ગે નથી જતી, દરિયાઈ માર્ગે નથી જતી, ડીપ સી ની અંદર નથી જવાની, જેથી કરીને ખાસ આપણે આ સિસ્ટમ છે એ લો પ્રેશર સુધી પહોંચીને અટકશે, સાયક્લોન સુધી નહીં પહોંચી શકે.